Hello guys, good morning. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. બસ જો ઉઠી ગયા, ચા પાણી પીધા છે. ને જો બતાવું, આ બંને હજી સૂતા છે. યુવરાજને સ્કૂલે જવાનું છે 9 વાગે, એને હું 7:30 ઉઠાડીશ. બસ પછી ધીમે ધીમે બધું કામ ચાલુ. હાલમાં દીકો માં, good good morning. My કુટુને, my you good good morning, my cooking, my cooking, good morning. Baba, my cooking, good morning. Hello hello hello. આ મોર ઢીંગુને હજી ઉઠતા થોડીક વાર લાગશે. આમ આમ કેટલી વાર કરશે? હા, ઢીંગો, એ અમાર ઢીંગો, મારા ઢીંગાને થોડીક વાર લાગે. ઉઠી ઉઠી કોઈ તો, ઉઠી ઉઠી કોઈ તો થોડીક વાર લાગે. સ્કૂલે જવાનું હોય. હાલો હાલો હાલો, કેક ચા પીવાનું હોય ને, કેક ચા એમ. હાલો હાલો હાલો, કેક ચા પીવો ને. યા યા, જો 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 જો, નીની આવી ગઈ. જો, તરત આવી જાય કા નીની, તરત આવી જાય. મારી દીકુને અત્યારમાં ઉઠવું ન હોય. આવી ઠંડીમાં કોણ ઉઠાડે? મમ્મા ઉતારી દે આવી ઠંડીમાં વહેલો વહેલો મારા દીકુને. જો જો, સુઈ જાય જો હમણાં. જો જો, આઈસ બંધ કરી. જો એ, જો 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 જો, નીની આવે. જો મારી ઢીંગો, નીની આવે. જો, બાપરે, આટલી બધી નીની કેમ આવે? કેક ચા પીવો ને? અમારું બીટું છે ને બોર્નવિટાને કેક ચા કીએ કા બીટું? કેક ચા કીએ ને? હે, કેક ચા કીએ મારે ઢીંગો બોર્નવિટાને. જો, હાલો કેક ચા લઈ આવું. હાલો બે જાવ, હાલો અહીં બેસો. હાલો હું કેક ચા લઈ આવું હો. અમારી બાલ્કનીમાં જો ઘણા બધા પક્ષી રહે છે અને અત્યારે તો એ બહુ જ બોલતા હોય. તમને અવાજ આવતો જ હશે વિડીયોમાં, બહુ જ બોલે. મસ્ત મસ્ત મોર્નિંગમાં બહુ મજા આવે એને સાંભળવાની. હા તીકા, હાલો. ક્યાં ખંજવાળ આવે અહીંયા? અરે લાવો ખંજવાળ. બસ. અમાર ગુડુ વાળા હેરકટ કરાવવા જવા છે. હે તો દીદીના જ કહું કે હેરકટ કરાવી આવજો બીટુ. તો કરાવવા છે હેરકટ તો કહું કે મોટા કરવા? શું આજે કરવા હેરકટ? હાલ આજ કરીશ હો, હમણાં જ કહી દઉં દીદીને. આજ બપોરે યુવી સ્કૂલેથી આવે ને એટલે એને હેરકટ કરાવી આવજો. કહી દઉં. એ ડેડી, આમ જો, આજે યુવી સ્કૂલેથી આવે ને પછી એના હેર કટ કરાવી આવજો. આઈસમાં બહુ અવાજ આવે છે.
હા, મારા દીકરાને કરાવી આવીશ હો.
બસ હાલો, કહી દીધું. બસ કહી દીધું ને. કીધુંની વાત હતી કા દીકુ? કરાવતા જ નહોતા ડેડી. અત્યારે કંઈ કેવું એ બીટુ એકલા દેખાડે છે.
દૂર દૂર રાખું, બસ દૂર દૂર. હાલો, હવે શું કરવું? હવે બ્રશ કરી લેવું છે? હે, બ્રશ કરી લેવું છે? અમે ઊંધા છીએ. ચા પાણી પીટ પછી બ્રશ કરવાનું. બીટ્ટુ ભાઈ, કા બીટ્ટુ? જો અને અત્યારમાં રેડી નથી થવું ને તોફાન ચાલુ કર્યા. જો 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 તોફાનિયા, જો તોફાનિયા, જો તોફાનિયા આવ્યા, તોફાનિયા આવ્યા. દૂર રે, દૂર રે. શું દેખાય? શું દેખાય? હાલો, મૂકી જાઓ સ્કૂલે. મૂકી જાઓ ને, જાવું ને સ્કૂલે? હે, ઊભો થા. હાલ, જવાબ નથી દેતો કેમ? હાલ ઊભો થા. એ બીટુ, બીટુ, હમણાં તેમ કીધું કે જો મારા હાથમાં મોબાઈલ નથી, એટલે એમાં ક્યાંથી આવી ગયો મોબાઈલ? હે, ક્યાંથી આવી ગયો? એટલે હસમાં મૂકી દે. હાલ, મોબાઈલ મૂકી દે બીટુ. જો સુઈ ગયા, સુઈ ગયા. જતો ને હસી તો જો, હસી તો જો. આવે શું કરવું? એમ સુવાય કોઈ દી? કોઈ દી એમ સુવાય? એમ સુવાય? હે, શું એમ સુવાય? એમ ન સુવાય, ન સુવાય, ન સુવાય. પછી કાલ તારું કોણ હસી હસી કરતું તું સ્કૂલે? એ તો કે, હે, કોણ હસી કરતું તું? ગુડુ? એ ગુડુ, નાસ્તામાં શું લઈ જાવું તારે આજે? જો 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 જો, તોફાન તોફાન ચાલુ, તોફાન ચાલુ કે તો તોફાન ચાલુ. રેડી નથી થવું? યુનિફોર્મ નથી પહેરવો? નાઈ નાઈ નથી કરવું તારે? એ કાંઈ નથી કરવું? કાંઈ કરવું નથી તારે? બોલો, આનું મારે શું કરવું? આનું કાંઈ કરવું ન હોય તો શું કરવું? ક્યાં હસી આવે? કેક ચા કે કેક ચા મારા દીકરાને બહુ ભાવે. કા બેટું, ભાવે ને? ઉઠી ઉઠી તરત કેક ચા, કેક ચા, કેક ચા. કા ઉઠી ઉઠીને તરત કેક ચા મારા દીકરોને. હાલો હાલો, પીવા માંડો. હાલો જલ્દી પીવા માંડો. હાલો લે, નથી પીવો? નથી પીવો કેક ચા? હે, હાલ ઊભો થા જલ્દી. હા, ઊભો થા દીકુ. ગુડ્ડુ, હાલ હાલ, પીવો હોય તો ઊભો થા. આવ્યો જો બીટુ દેખાડો. જો, હાલ પી લે.
તું એ બીટુ, તું પરી છે કે પરો? પરો. કહી દે પાછું એકવાર. જો બીટુભાઈ તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે. ટાટા. ક્યારે આવીશ? લ્યો બોલો, હવે તો કાલે કહી દઈએ. હમણાં આવીશ ને ફટાફટ. હાલો, bye bye, tata, see you.
Bye bye.
હું નાસ્તો કરવો? મોમોસ.
પાન ચાલુ ત્યાં જતો.
મોમોસ. જો કેશોદની ઉત્તરાયણની તૈયારી ચાલુ થઈ ગઈ. પતંગ બજાર બધું મસ્ત મસ્ત પતંગો છે. આપણે ક્યાંથી લેવાની છે પતંગો કે નથી લેવાની? હમ.
લેવું, ચગાવવા વાળું તો હોય ને. ચગાવવા વાળું હોય તો લેવાય.
અહીંયા અંદર બધી બહુ મસ્ત છે. હજી આગળ એ છે. ખાણીપીણી આવી ગઈ ને એક અહીંયા લાસ્ટ બસ. મોમોસ ખાઈને નીકળી ગયા. તું શું કે છો?
મોમોસ તો ખાઈ લીધા, પેટ ભરાઈ ગયું, તો હવે માવો ખાવો પડે ને.
માવા વગર નો હાલે, બાકી બધું હાલે કા?